પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં ભૂગર્ભ ગટર ખોદકામ દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા બાળમજૂરી કરાવવામાં આવી રહી હોવાનું સામે આવ્યું છે. ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા બાળમજૂરી કરાવવી કેટલા અંશે વ્યાજબી કહી શકાય તેવા સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. બાળમજૂરી કરનારને સરકાર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે તાલુકાના ગાંધી ચોક વિસ્તારમાં ભૂગર્ભ ગટરની કામગીરી ચાલી રહી છે. આ ગટરની કામગીરીમાં 16 વર્ષનો બાળક જોડે ખોદકામ કરાવતો હોવાનો વીડિયો સામે આવ્યો છે. ત્યારે આ વિડીયોને લઈને તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટર સામે શું કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં તે તો જોવું રહ્યું. Kiran Goyal, CN24 news, Halol.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.